હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ મહાદેવ મહાદેવ. તો આપણે અત્યારે જઈએ છીએ ગણપતિ બાપા મોર્યા.
મોર્યા.
તો ફટાફટ જઈએ અને થઈ ગયું છે થોડુંક અંધારું, કારણ કે મોડું થઈ ગયું, હાથ વાગી ગયા છે. બબુલભાઈ અમારે ઊભા છે ત્યાં વાટે. તો ફટાફટ આપણે ત્યાં જઈ ત્યાં મળી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે શનિવારે ગણપતિ દાદાને બેહાડી દેવાના છે, પધરામણી કરી દેવાની છે. તો ચાલો જઈએ આપણે ફટાફટ અને તમને અલગ અલગ બધી મૂર્તિ બતાવું, તમને મજા આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ક્યાં છીએ અત્યારે ચોકડીએ અને આવી ગયો છે ડુંગર નજીક આવી ગયો છે જોવો તમે. અને સીધા જઈએ આપણે એબલ દ્વારા આવી ગયો છે. તો આપણે સીધા એબલ આ રોયલ ચોકડીથી જવાનું છે. જાવ સીધે સીધે. તો આપણે એબલ એબલ દ્વાર થઈને સીધા જ આવી રોયલ ચોકડી. ત્યાં ઊભા છે આપણે બબુલભાઈ વાટે. તો ફટાફટ ત્યાંથી બબુલભાઈને લઈને સીધા જઈએ આપણે જ્યાં જવાનું છે ત્યાં. મળી ગયા છે બબુલભાઈને લઈ લીધા સાથે બબુલભાઈને. અને જો આપણે ગણપતિ અત્યારે જોઈ ગયા, કારણ કે અંધારામાં તો થોડાક ઓછા બતાવશે. આ મંગલ મૂર્તિ છે જો તમે.
તો નાનામાં નાની મૂર્તિ કઈ છે મોટા ભાઈ?
હા
એનાથી નાની કોઈ નહીં. મંગળ મૂર્તિ ઉડાવે કે નથી. તો આપણે આગળ જઈશું.
હાલો તો તમને બતાવું, અહીંયા બહુ મસ્ત મસ્ત અંદર મૂર્તિ છે, કારણ કે વરસાદના લીધે છે ને અંદર રાખે. આ રીતે કંઈક છે જો,
તો આપણે ઉષા મૂસી હોય એને મૂકીને નાની લેવાની છે.
નાની લેવાની છે, ઓછા ઓછી હોય
ઉષા મૂસી હોય એને મૂકીને નાની લેવાની છે.
એ હાસુ. જો કેટલી મસ્ત મૂર્તિઓ છે બધી અહીંયા, જોરદાર. થોડુંક અંધારું તો પડશે તમને, કારણ કે સાંજનો સમય થઈ ગયો છે.
નથી લેવાની?
અહીંયા સેટિંગ ન થયું, આપણે અલગ અલગ જગ્યાએ જઈ તો પાછા આવી ગયા છે અહીંયા. અને આમ જો ખરીદી થઈ ગઈ છે ચાલુ, કારણ કે ટ્રાફિક તો આજે હશે જ તે. જો ઓલા વી ગયા મૂર્તિ લઈને, અહીંયા પણ ગરદી તો છે જ તે, ટ્રાફિક તો છે જ તે ભાઈ. જો અહીંયા બહુ મસ્ત મસ્ત મૂર્તિ છે, આ રીતે કંઈક છે. ગરદી તો હશે જ તે અત્યારે. અહીંથી લેવાની છે બબુલભાઈ, જોવાનું છે? હાલો તો અંદર જાય, કારણ કે થોડુંક અંધારું તો પડશે જ તે, પણ જઈએ આપણે અંદર.
પછી ડૂબી જાય છે.
હલો, આ થેલી ક્યાં છે?
લા ઓલો પેપર લેતા આય.
તમે નક્કી કરો તો
પાછા બીજી જગ્યાએ વી આવ્યા, હવે સેટિંગ થતું નથી. તો નાની નાની મૂર્તિ કેટલી મસ્ત છે જો. એ બબુલ કેટલી મસ્ત છે જો તું.
આટા મારીએ કે એમ કહીજો.
બસ આ રીતના જ મંગલ મૂર્તિ લેવાની છે આપણે.
હે મંગળ મૂર્તિ મસ્ત છે,
સીતારામ મળી.
મંગલ મૂર્તિ મસ્ત
જોરદાર છે.
સીતારામ સીતારામ બાપા આવો.
છે. આશીષ
જો આશીષા કેટલી મસ્ત મૂર્તિ છે.
કઈ છે
આ છે, આ છે.
આ મળી? કેટલા વાળી છે?
આ જો ભાઈ હવે ગયા લ્યો ભાઈ.
હે,
હે દોઢસો રૂપિયા આના,
આ પાઘડી વાળા
આના દોઢસો રૂપિયા. પછી આના
આના પમદી બેહાડે.
બહુ મસ્ત મસ્ત મૂર્તિ અહીંયા મળે છે. જો તે મંગળ મૂર્તિ, પછી મોટી મૂર્તિ જેવી જોવે તે અહીંયા, કારણ કે આખું આ રોડ ઉપર બે સાઈડ છે, તમને જ્યાં ગમે ત્યાં.
આના મોટા ભાઈ કહી દો એટલે લેતો જાય, ઉપાડી દઈએ.
બરાબર. તો આનો ભાવ કહીજો.
હે,
તો તો બસો નો કહીએ, જે લેવું એ કહી નાખો.
કેટલા કીધા એના? કેટલા?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા. વાજબી કહીજો,
હા, લેતા જવું છે મારે, બીજે જવું જ ન. હાલો ફટાફટ.
અને એમને અમારે અહીંયા બે ખોલી છે, તમે કાલે જોવા આવજો પાંચ વાગે ગાય ભાવ હતા જવાનું.
બીજે ક્યાંય જવું જ નથી.
અમારે સીધો જ ભાવ.
ભાવ નહીં આ બધું
હા, તમને ધડ કે ફળ અમને એક વાર સિત્તેર નો કહી તો તમને
હે, ના ના, એ બધું રેડી.
તો કહેજો કોમેન્ટમાં કે કેટલી મસ્ત મૂર્તિ છે, કોમેન્ટમાં કહેજો કેવી લાગી મૂર્તિ. આ મંગળ મૂર્તિ છે, અમારે આવડી મૂર્તિ લઈ જવાની છે. અને બીજી તમને અલગ અલગ બતાવું કે અત્યારે કઈ કઈ રીતની આવી છે. જોવો તમે,
દેખાડો બધી.
મસ્ત મસ્ત મૂર્તિ બધી છે.
મારે ગોતી લો ગુજા વાળી જો આ બધું સાયન મૂર્તિ નું નાનું જ છે બધું.
ગોત ગોતીને જા ભાઈ, એ મસ્ત છે. એવડી મોટી નાની જોવાય ગદા વાળી.
ગુજા વાળી વાળા ખાટલા છે, જો ખાટલા
અને હજી આપણે બીજી જગ્યાએ જઈ અને જોઈ મજા આવશે. તમને બનાવી રહેજો.
એટલે કે કોઈ ગણપતિ કરતું. હાલો યુટ્યુબ ફેમિલી, તો જો આ બધી છે મંગલ મૂર્તિ.
હે,
અહીંયા પણ બહુ મસ્ત, કારણ કે આ ચોથો સ્ટોર આપણે આટો માર્યો છે. હવે આપણને જ્યાં ગમે નથી, અમારા આશીષભાઈને જ્યાં ગમે નથી લેવાની છે. હે અમારા તો બબુલભાઈને ગમી ગઈ છે, વૃક્ષવાળી ગમી ગઈ છે. વૃક્ષની નીચે ગણપતિ દાદા બેઠા છે,
ઉષા મુશી હોય ને એવી ગોતવાની છે,
પછી નીચે લેવાની છે, નાના નાની લેવાની છે.
પછી નાના નાની લેવાની.
તો બસ બીજું કઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બની રહે, કારણ કે આપણે મોટા સ્ટોરમાં જવાનું છે જોવા. બરાબર, ગમશે ત્યાંથી આપણે લઈશું. જઈએ મોટા સ્ટોરમાં, કારણ કે અહીંયા બધી મંગલ મૂર્તિ તો કદાચ હોય છે, મોટી મોટી, કારણ કે ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ, છ ફૂટ એવી જ મૂર્તિ હોય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે.
આમાં મને છે ને
ચાલો તો અહીંયા થોડો ગારો છે. અને જો આપણે આ મોટા સ્ટોરમાં તો બહુ મસ્ત મસ્ત અહીંયા તો આપણે ક્યારેય જોઈ ન હોય એ તમને જોવા મળશે. અને અહીંયા કારણ કે કલર કામ એ ચાલુ છે, જો બહાર તમે.
જો અહીંયા જમવાનું ચાલુ સારું,
હા, અહીંયા રોટલા બોટલા બધું બને છે કમ્પ્લીટ.
રોટલા જમીને જ જવાનું છે.
જો આ જબરજસ્ત છે, આ બધું પેન્ટિંગ પેન્ટિંગ બધું થાય છે. તો જો આ રીતનું કંઈક પેન્ટિંગ કરે છે અમારે શેઠ. તમારું નામ શું છે શેઠ?
નરેશભાઈ.
નરેશભાઈ,
હા,
નરેશભાઈ,
ક્યાંથી આવો છો તમે?
અમદાવાદ.
અમદાવાદથી. પહેલેથી જ તમે આ કરો છો?
હા, કલર કામના ખાલી ચાલીસ હજાર રૂપિયા લોકો આપે છે મને, તો હું આવું છું.
હે, એવું છે?
હા.
સરસ સરસ. બાકી કામ જોવો તમે, એક નંબર હો, એકડો કામ.
બિપિનભાઈ, બિપિનભાઈ,
અને આ બાપુ, આ તમારું છે બધું?
હા,
બરાબર. તમારું નામ શું છે?
વિનોદભાઈ,
વિનોદભાઈ. તમે ક્યાંથી આવો?
અમદાવાદ.
અમદાવાદથી. તો આ લોકો તો અમદાવાદથી આમ આવે છે, કારણ કે છે તળાજામાં. અને હું તમને આજે વસ્તુ બતાવ, દાદાની બધી મૂર્તિ બતાવું કેવી કેવી છે, તમે ખાલી જોઈજો. જોવો તમે,
ઉષા મુશી ગોતવાની છે આપણે. ઉષા મુશી ક્યાં છે?
આ મંગલ મૂર્તિ જ નથી, મોટી જ બધી મૂર્તિ છે, નાની મૂર્તિ છે.
હા, અહીંયા મંગલ મૂર્તિ તમને જોવા નહીં મળે.
ઉષા મુશી ગોતવાની છે.
આ ઉષામાં ઊંચી મૂર્તિ અમારા આશીષભાઈ લેવા આવ્યા છે, પણ નીચે નાની મૂર્તિ લઈને જવાના છે એવું આશીષભાઈ નું કેવું છે, કારણ કે અમુક અમુક મૂર્તિ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જોવો તમે, જબરજસ્ત હો. તમને આગેથી બતાવું, કારણ કે મિનિમમ ચાર થી પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ અને કલર કામ બધું કમ્પ્લીટ અહીંયા કરે છે. ભાઈ કીધું એમ કે હું ટોટલ કલર કરવાનું ચાલીસ હજાર રૂપિયા લઉં છું. અને ભાઈ પેન્ટિંગ એટલું જોરદાર કરે છે ભાઈ.
લાલબાગના રાજા આવ્યા છે અહીંયા.
હો, લાલબાગ કા રાજા, વાહ,
વાહ, લાલ પાલ ને બાલ.
સરસ, જોરદાર. વાહ, કેમેરામાં આપણા મોબાઈલમાં નથી આવતી, પણ મોબાઈલ નવો નવો મોટો લેવો પડશે
હા, લાલબાગના હજી એક અહીંયા છે.
એવું છે.
હા,
વિડીયોમાં બન્યા રહેજો બધા, બહુ મજા આવશે. કારણ કે જો લાલબાગ છે છોટા વાલા, જોવો તમે,
આ મિની લાલ પાલ ને બાલ છે.
કારણ કે ભાઈ અહીંયા તો બહુ મોટો સ્ટોર છે, એટલે અવડો તળાજામાં કે સ્ટોર છે જ નહીં. જો વાસુદેવ સાથે કાન ગોપી. કેમ બબુલભાઈ લાગ્યું તમને? હે,
ગજબની મૂર્તિ આ વખતે બહુ બધી મોટી આવી.
બહુ હેવી હેવી છે ભાઈ, કારણ કે મિનિમમ એક ફૂટ થી માંડીને આમ તો એક ફૂટની આપણે ક્યાંય જોવા મળી નથી આ સ્ટોરમાં.
આજકાલ એટલી બધી એટલી બધી ભારે આવી છે, મારથી ઉપડે એમ જ ના આજકાલ.
આશીષભાઈ થી નથી ઉપડ્યો. પાછા કોમેન્ટમાં કહેજો અને બધા આવજો અહીં લેવા. તળાજામાં એક દિવસ જ છે, કારણ કે કાલનો દિવસ જ આડો છે, શનિવારે તો આપણે બેહાડી દેવાના. કેમ આશીષભાઈ?
મારે શનિવારે બેહાડવાનો છે અને મારથી ઉપડે ને અવડી લઈ જશે. હું કવડી લઈને આગળના વિડીયો જોઈજો.
આગળના વિડીયોમાં તમે જોજો આશીષભાઈ થી કવળી મૂર્તિ ઉપડે, કારણ કે
ઢાકેલી છે ને, રખાઈ ગયેલી.
આજે બધી આપણે જે ઉપર ઢાકેલું છે એ મૂર્તિ બધી રખાઈ ગયેલી, કારણ કે બતાવવાની એનું કારણ એ કે બીજા કોકને ગમી જાય.
હે નિલેશભાઈ, તમને કેમ ખબર કે આ બધી આ ઢાકેલી છે? તમે પેલા માં નોકરી કરેલી છે.
નોકરી તો નથી કરેલી, અનુભવ પૂરેપૂરો છે.
પણ અનુભવ કરો.
પેલા બેહારતા ગણપતિ બેહારતા એટલે ખ્યાલ.
હા, ગણપતિ બેહાડતા પેલા, કારણ કે આ વર્ષે નથી બેહાડવાના, પણ તો અમારા આશીષભાઈ ટ્યુશન ક્લાસીસ બેહાડવાના છે. મને નથી જોવો, ખાલી મૂર્તિ જોવો તમે. જોરદાર છે હો ભાઈ, જબરજસ્ત, વ્હાઈટ એમ વ્હાઈટ.
વધારે મૂર્તિ ગમતી હોય તો આ મસ્ત આરામથી આરામથી બેઠા છે ગણપતિ.
હા, જો આ કેટલી મસ્ત મૂર્તિ છે, તો આરામથી બેઠા છે ગણપતિ દાદા.
લાડવા ખાઈ ગયેલા છે પૂરેપૂરા.
હા
એક છેલ્લી મૂર્તિ તમને લાલબાગ લાલબાગના રાજા બતાવી દઉં હવે.
વાહ, હમણાં બતાવું વિડીયોમાં કન્ટિન્યુ બને. હજી એક મસ્ત મૂર્તિ અને પેન્ટિંગ કરે એ પણ તમને બતાવો. હજી પેન્ટિંગ, કારણ કે મંગળ મૂર્તિ બહાર રાખે છે, એને પેન્ટિંગ કરે છે ભાઈ, હું તમને બતાવું હમણાં, પણ તમે ખાલી આ મૂર્તિ જોવો. આ આશીષભાઈ દાદા બોદક
બોદક
આ મોદક છે, આ મોદક કહેવાય.
મોદક છે, મોદક કહેવાય ગણપતિ દાદા મોદક, કારણ કે ગણપતિ દાદાને વાલામાં વાલું જો સ્વીટ હોય તો મોદક, તો ન મળે તો લાડો ખાલી ગણપતિ દાદા.
પછી નો મળે તો લાડવો ખાઈ લે.
અને બહુ મસ્ત કામ છે અને દાદાની મૂર્તિ પણ એટલી મસ્ત મસ્ત છે, મોજ આવી ગઈ છે આજે. અમારા આશીષભાઈ તો હજી એને તો કવડી મૂર્તિ, આ મોટા મોટો સ્ટોર છે બરાબર. હવે આમાં
અહીંયા નાની પડે છે, ધ્યાનમાં જ ના આવે.
હા ધ્યાનમાં નથી આવતી અમારા આશીષભાઈને.
મોટા મોટા
મોટામાં મોટી મૂર્તિ જોવો તમે, હા, કારણ કે મિનિમમ દસ ફૂટની હશે, સો ટકા દસ ફૂટની મૂર્તિ છે.
દસ ફૂટ.
અને આ વૃક્ષ નીચે જો એ પણ કેટલી મસ્ત મૂર્તિ છે જુઓ. આમાં આશીષભાઈ કઈ આપણે ડેકોરેશન કરવું જ ન પડે, આ લઈ ગયા એટલે આપણે સીધી મૂર્તિ દાદાની મૂકી દેવાની, પછી રખાઈ ગયેલી છે, જો ઢાંકેલી છે મૂર્તિ.
આમાં આમાં કઈ ન કરો, તડકો ન લાગે, ઝાડવું જોઈએ એટલે ઓક્સિજન આવ્યા.
હા, દાદાને તડક્યો ન લાગે, ઓક્સિજન આવ્યા કરે. અને જો તમે આ એટલી મસ્ત મૂર્તિ છે કે આમાં કઈ ડેકોરેશન આપણે કરવાનું હોય નહીં, અને એ રીતનું કઈક ડેકોરેશન છે એટલે મસ્ત મસ્ત ગ્રાહક હોય જો.
હે મોટા ભાઈ, તો આ કેટલા સમયથી તમે આ કરો છો ધંધો?
તમને તો ભાઈ થઈ ગયા વર્ષો, આઠ પંદર વીસ વર્ષ થઈ ગયા.
વર્ષો થઈ ગયા, પંદર વીસ વર્ષ
પંદર વીસ વર્ષ છે એમને સતત પેન્ટિંગ જ કરવાનું એમને તમારે.
હા, ખાલી અમારે કેન્ટીન માટે બોલા અમને બસ.
પેન્ટિંગ. અને હવે આપણે જઈએ, કારણ કે બહાર મંગલ મૂર્તિ જો રસોઈ પણ ચાલુ છે, જેને જમવું એ વહી આવજો ફટાફટ. બાજરીના રોટલા કેમ માસી? બાજરીના રોટલા છે. તો જો આ મંગલ મૂર્તિ છે, અહીંયા પણ પેન્ટિંગ કામ ચાલુ છે.
તો આજે અમારે જમીને જવાનું છે અહીંથી.
અમારા આશીષભાઈ કહે છે જો રોટલા કમ્પ્લીટ છે એટલે જમીન.
આજે અહીંયા જમીન જો માસીએ જમવાનું બનાવ્યું છે સરસ મજાનું.
હા,
શેનું શાક બનાવ્યું માસી?
કારેલાનું શાક.
કારેલાનું. વાહ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
જો અહીંયા પેન્ટિંગ પણ ચાલુ છે.
મહેનત તમારી હોય છે. શું નામ છે તમારું?
માધાભાઈ.
માધાભાઈ. ક્યાંથી આવો છો? અમદાવાદથી?
ચોટીલા.
ચોટીલા. થાન ચોટીલા.
ચોટીલા.
થાન કઈ વાત જ નહીં કરવાની, ત્યાં કારીગર જ હોય. હમ મહેનત, રાત દી મહેનત કરો, મળે.
થાનમાં બેસવા જાય.
દાદા ઘણું આપે તમને. તો બસ બીજું તો કઈ નહીં, આપણે તમને મોટા મોટા સ્ટોરમાં આટો મળે. પણ આશીષભાઈ ને અમારે કેમ થયું છે?
આ હજી નાની પડે છે બધી મૂર્તિ, આનાથી મોટી મૂર્તિ એટલે મારથી ઉપડે એવી લેવાની છે.
હજી એનો મૂર્તિ નાની પડે છે, મોટી આ એનથી ઉપડે તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, એનથી કવડી ઉપડે. તો
કેમ છે માછી? જય શ્રી કૃષ્ણ.
તો આપણે જઈએ ફટાફટ હવે બીજા સ્ટોરમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો.
કેમ છે, મજામાં ને? તો
તો જો અહીંયા બહાર પણ એટલો સ્ટોક છે, આ બધું કમ્પ્લીટ મૂર્તિ થઈ ગયેલી.
તળાજાનો વન નંબર નો સ્ટોલ છે આ.
તળાજાનો વન નંબરનો સ્ટોર.
તળાજાનો વન નંબર નો સ્ટોલ છે આ બધો.
અને જે પણ વિડીયો જોવો હોય અહીંયા એક વખત અવશ્ય મુલાકાત લેજો, કારણ કે હજી કાલનો દિવસ આપણી પાસે છે. અને અહીંયા બહુ સારી સારી મૂર્તિઓ છે, બહુ મસ્ત મસ્ત દાદાની મૂર્તિઓ છે. તો આવી જાયજો ફટાફટ, નચર પછી વારો આવે ન આવે એ કરતા ફટાફટ આવી જજો. હું કેવું દિનેશભાઈ? હે તો બસ હાલો, બીજું કાંઈ નહીં, હવે આપણે જઈએ બીજી જગ્યાએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી, કારણ કે અમારા આશીષભાઈને એક મૂર્તિ ગમી ગઈ છે, લેવા જવાનું છે. અહીંયા એની ઓલી જગ્યાએ જવાનું છે. એટલે આ તો માસી જાણીતા છે. હું
હા તો
આમાં ગમે છે એકે?
પંડિત નથી બેન, જોજો આગળ પાછળ બધું
હમ હાલો ભાઈ, તમને સામે જ ગમશે, કારણ કે ના એ ગમતી નથી ભાઈ. આપણે જઈએ આગળ અને બીજા સ્ટોરમાં જઈએ, કારણ કે અમારા આશીષભાઈ છે ને મૂર્તિ તો કેવી ગોતની આપણને ખબર નથી, પણ તમને બતાવી દો. બસ અહીંયા હશે આશીષભાઈ, બસ અહીંયા જો આ સ્ટોરમાં. હા, આ સ્ટોરમાં અમારા આશીષભાઈને પેલી મૂર્તિ ગમી ગઈ હતી. હવે કેવી લે એ બતાવું તમને હમણાં, પસંદ કેવી કરાઈ. આ બધી મંગળ મૂર્તિ ને આપણે હા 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 તો એ તું તમે આપણે લઈ લઈ પછી આપણે બતાવી કે અમારા આશીષભાઈને કઈ ગમી છે અને કઈ ઉપડેવી છે.
તો આપણે આ રાખી હતી કે ફેટાવાળી?
જો ધીમી બધા અત્યારે, કારણ કે ટ્રાફિક જ એટલું છે અને આપણે વહેલા નીકળી જઈએ લઈ લઈને, કારણ કે માણસો બહુ આવે છે લેવા.
આ ફેટાવાળી લેવાની.
અને કારણ કે બે દિવસ રાખે ને, છેલ્લા બે દિવસ એટલે. તો જો અમારા ભાઈએ ગણપતિ દાદા લઈ લીધા છે અને હવે બે છે ગાડીમાં. જુઓ તમે, ભાઈ લઈ લીધી છે મૂર્તિ અને જાય છે હવે ઘરે. ગણપતિ દાદા મોરિયા.
મોર્યા.
હાલો તો હવે આપણે આશીષભાઈ શું કર્યું ભાઈ તમે? કારણ કે આ બહુ મોટો નિર્ણય છે, ગણપતિ દાદાની મૂર્તિ લેવાની છે.
લેવાની બહુ મોટો નિર્ણય મોટો લેવો પડે એમ છે.
હા, સરસા વિચારણા બહુ ચાલુ છે. તો એ આશીષભાઈ તમે જે પસંદ કરી લઈ જાઓ ભાઈ, હવે
તો આ તો ભાઈ લેવાની છે.
એ લેવાની છે.
હા, ક્યાં ગયા માલિક? ક્યાં ગયા ના માલિક?
તો ભાઈ અહીંયા કોણ છે?
કોઈ ફટાફટ આવો
આવી જાઓ ફટાફટ, હાલો ને.
માલિક, આવો ફટાફટ.
હાલો હાલો ભાઈ, લઈ જ લેવી, હાલો લેવાની છે. અમે જો પાછા એટલે જ આવ્યા છે, કારણ કે અમારા આ ભાઈને ક્યાંય બીજા ગમી નહીં.
તમારી સિવાય કઈ ધ્યાનમાં ન આવી તો મારથી ઉપડે એવી લેવાની છે. તો હું ક્યારનો કહેતો હતો આપણથી ઉપડે એવી મને જડી ગઈ છે,
હા તો જડી ગઈ તો બતાવી જો ગણપતિ દાદાને આપણે તમારે આશીષભાઈ.
મારથી ઉપડે એવી જ લેવાની છે, બરાબર?
હા તો
તો આ મારથી ઉપડશે એવું લાગે છે. તો બોલીએ ગજાનન મહારાજ કી જય.
રાજની જય. તો જો આશીષભાઈ મૂર્તિ લઈ લીધી છે, મંગલ મૂર્તિ, અને હવે આપણે લઈને ફટાફટ હા નિલેશભાઈને હોપી ગયો.
તો આ નિલેશભાઈ તમે રાખો જરા હાથમાં, તો હું હા બોલો.
અને હવે નિલેશભાઈને હોપી છે અને હવે કેટલા દેવાનું છે?
ઓલા મારે એકસો એસી થઈ જાય છેલ્લા
તો હવે આપણે મૂર્તિ લઈને ફટાફટ નીકળી જાવી. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
એકસો એસી એકસો એકાવન તો સીધા હો પાછા.
અને વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. અને ગણપતિ દાદાના બે દિવસ છે છેલ્લા, તો કાલે અથવા પરમ દિવસ સાંજે ખરીદી કરી દેજો.
કેમ જો તમે ભાવ ફરક કરો કેમ માણસ હોય આવો.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો આ બતાવો તો બબુલભાઈ કાગળ કાઢો, કારણ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે આ રીતે કાગળ ઉપર રાખીને ઓલું કરવું પડે, નહીતર કલર બલરની તકલીફ પડે એવું થાય ને છે. તો બસ હાલો. હું જો આશીષભાઈ
ગણપતિ દાદા ના પડે કે પૈસા વધારે નથી,
નથી એમ એવું શું છે ભાઈ. તો હવે જાવીએ આપણે સીધા ગણપતિ દાદાની મૂર્તિ લઈને ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
મંડપ બહુ મોટો નાખવો પડે.
હે અત્યારે આપણા હાથમાં આવી ગઈ છે મૂર્તિ અને આશીષભાઈ ગયા છે ગાડી લેવા, તો ફટાફટ નીકળવી હવે ઘર બાજુ, કારણ કે મેં તમને કીધું એમ બરાબર, કારણ કે આશીષભાઈથી અવડી મૂર્તિ ઉપડી છે, હા ઉપડે અવડી લેવાની છે.
ઉપડે એવડી લેવાની હતી.
તો બસ હાલો, જય ગજાનંદ, જય ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા.
અને આઈનો વ્લોગ કરવી છે આપણે પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. અને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. ચાલો તો બાય.